યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મોજમાં ને? સ્વાગત છે એક અમારા નવા વિડીયો વ્લોગમાં. મસ્ત મજાના બહુ પસીના વળાઈ ગયા છે, 4:30 થવા આવ્યા છે મિત્રો. અને અત્યારે ધબધબાટી વરસાદ બોલાવે મિત્રો. અને આજ છે 4 જુલાઈ, શુક્રવાર છે મિત્રો. અને જો તમે વરસાદ જો, મેં એટલા વાગે વ્લોગ ચાલુ કર્યો આજ. તમે જો સમજો, પાણી પાણી કરી નાખ્યા યાર મિત્રો. તમે જો અહીં જો, અહીં કેટલું પાણી ભર્યું સમજો. આ સાઈડ જોવો તમે, આજ નો બંધ થાય મિત્રો. ઓહો હોય, વાડીએ કામ નથી કરવા દેતો આ વરસાદ. કન્ટિન્યુ ચાલુ જ છે. શું કરવા, કાંઈ રહેવાનું નથી મિત્રો. બહુ ગરમી હતી, અમે નીંદવા ગયા હતા મિત્રો. મેં વ્લોગ નથી શૂટ કર્યો. નીંદવા ગયા હતા ને પરસેવાના રેબ ધબ થતા એટલી ગરમી હતી. અત્યારે વરસાદ પછી થાય જ ને, ગરમીના કારણે વધુ વરસાદ પડે. આમ જો, આમ જોવો તમે, પાણીના નહેરા ચાલુ થઈ ગયા. જો એ તો ઘરમાં આવે પાણી અમારી પાસે. જો આમ છે, ભૂકા કાઢ નાખ્યા. જો હવા બંધ ના થાય, કન્ટિન્યુ ચાલુ જ રહે. જો કડાકો થયો, કડાકા ભડાકા થવા માંડ્યા. એ તો વાત છે, મમ્મી પપ્પા અંદર છે, હું બહાર છું. એ તો વાત છે મિત્રો. અને આ ઘરમાં તમે વાત કરો મિત્રો, શું કરો? એક આ ઘર છે, આ ઘરમાં તમારા અંદર મમ્મી પપ્પા છે, મેં બધું ઢાંક્યું છે. તમે અત્યારે વરસાદ છે પછી બતાડીશ કે શું આ પડે છે યાર. શું કરવું યાર, ટીપા ટપ ટપ પીડા રાખે છે. ફ્રીજ, ટીવી અને આખું ગોદડું બધું પલળી ગયા છે. તમને બતાડીશ કેટલા દિવસે મારા બ્લોગમાં કહેવાનું હતું તમને. આ ઘરમાં ક્વાર્ટરમાં પૂરું રહેવાય એમ નથી, રિસ્ક જેવું છે મિત્રો. અમારા ઘર છે કે નહીં, સરકાર તરફથી અમને મંજૂર થયું હતું, પણ કાંઈ શેનું કાંઈ ખરાબ થઈ ગયું મિત્રો. કેટલા વર્ષ થઈ ગયા છે એટલે સ્લેબ પડે છે એમાંથી છે ને, પછી જે આપણે નાખીએ ને લોખંડ નાખીએ ને મિત્રો, એ બધું કટાઈ ગયું છે, તો હેઠો પડે છે. કેટલી વાર, કેટલી વાર તો આ પોપડા આવા હોય હેઠા પડેલા. તમે જોયા તો વ્લોગ જોયા જ હશે. એવું છે, આમાં રહેવા એવું નથી. મમ્મી પપ્પા ટીવી આમાં બધું આમાં છે, ક્યાંક પડશે તો હેરાન થઈ જાય યાર. વરસાદમાં પડી જાય એમ જ છે. જો વાગી ગયા છે 6:30. વરસાદ હજી પણ ચાલુ છે, ટપ ટપ બંધ ન થાય મિત્રો. અમરેલીમાં રેડ અલર્ટ છે મિત્રો, એટલા માટે વરસાદ બંધ નહીં થાય કે વર્ષે મને એવું લાગે છે. જો વાતાવરણ અત્યારે વરસાદમાં પાણી આવ્યું છે મિત્રો. તો એટલે એમ કે પાણી ભરું છું ટાંકા ઉપર, અને તો બધું ભરાઈ ગયું છે પાણી. અમારે નવું પાણી આવી ગયું પાછું છે એટલે કીધું ચાલો મસ્ત પાણી ભરીએ મિત્રો. બીજું શું, કન્ટિન્યુ રહી ગયો તમે વ્લોગમાં. વરસાદ તો રહેવાનું નથી, આમનો રહેવાનું છે મિત્રો. મસ્ત પાણી ભરાઈ ગયું, પણ અમારે દરરોજ છે ને મિત્રો કેટલા સકલા આવે ને તમને દેખાડો. દરરોજ સાંજે હુવા વે આવે સકલા. આમ જો આ બધા સકલા અહીંયા આવવાના છે, દેખાય છે મિત્રો? તો બધા સકલા છે હમણાં અહીં જો અહીંયા આવવાના છે. તમારે જો કેટલા ચી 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 કરે છે. જો અવાજ સાંભળો તમે, જો જો કેટલા અવાજ છે, સાંભળો તમે અવાજ. જો કેટલા આવે ચકલા. જો અમારે ઘરે જો ઓ મિત્રો, સામે ઘણા હજી કેટલા બેઠા છે તમે જો. આ બધા ચકલા અહીંયા આવવાના છે, દેખાય છે તમને? બધા ચકલા અહીંયા આવવાના, જો ઉડી ઉડીને અહીંયા આવશે. જો આમાં ચકલાનું ઘર છે મિત્રો, રાવણો અને ઉમરો છે ને ચકલાનું ઘર છે. ચકલા દાદા મોસ્ટ ઓફ બધા આવી આવે અમારે. જો ફેમિલી અમારી ભેગી થઈ ગઈ છે, ફેમિલી મેમ્બર. કેટલો અવાજ આવે તમે સાંભળો તો. જો આખું ચકલાનું ભીરું છે મિત્રો, આખું તમે બતાવો, ઝૂમ કરીને બતાવો. જો જો આવા મીડિયા, જો મિત્રો આવા મીડિયા, જો હજી તો થોડી હાણ થવા દો, અમે કેટલા ચકલા આવે તમે બતાવો.
The next day.
Good morning. આજ થઈ ગયો છે બીજો દિવસ, શનિવાર છે. જય હનુમાન. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને અત્યારે અમે તૈયાર થઈ ગયા છે વાડીએ જવા માટે.
વાડીએ જવાનું ભાઈ, આમ નીંદવા ક્યાં જાય?
હે
ગારાનો ખૂંદીને વે આવી નીંદવા દે તો હું જોઈએ ને.
મિત્રો, આમ તો પાછો વરસાદ ચડ્યો હોય, આમ તમે જો નજારો દેખા, ઢગ થતો આવે છે. અત્યારે કે તડકો હતો મિત્રો, તો એવું છે. તો હાલો કન્ટિન્યુ રહ્યો, તમે વાડીએ જઈએ, થોડું ઘણું નીંદીએ. એક ભાગ તો નહીં, એક ભાગ બાકી છે, ખોડો બધું હાંકવા બાકી છે. વરસાદમાં કાંઈ કામ કરવા દેતો નથી. વાડીએ પહોંચી ગયા. વાડી મેન મમ્મી અમારે છે ને ભરતભાઈ આવ્યા હતા. ભરત કાકા થાય કે મમ્મી? કાકા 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 મારે ભરત કાકા. એમને છે ને એમાં ઓગા બળદ માટે આપે છે મિત્રો.
હા, મન મન હરાયો ભાઈ.
મેન મમ્મીએ બધું અંદર નાખ્યો છે માણ માણ. જો બળદમાં રેણ થઈ ગઈ, કાંઈ વાંધો નહીં મિત્રો, મસ્ત મજાની. આ નીંદવા જવું છે પાછળની સાઈડ, ઓલી સાઈડ તો ઘોડો હાકેલો છે મિત્રો. ઘોડો નથી હાકેલો, ઘોડો ઓલી સાઈડ નથી, ઘોડો હાકેલો છે. પારી માંડવી છે ને ના, એટલા માટે નાની નીંદે પાછળની સાઈડ આપણે નીંદવા જવાનું છે. આગળ થોડું એક ભાગ નંદાઈ ગયો છે અને એક ભાગ બાકી છે.
આમાં હલવા
તો આવો વરસાદ છૂટ્યો છે, ઘડી ખમીને જઈ મિત્રો, વરસાદ આવશે ને
દુવાળા છે, હાયલા જાય ને વરહતા જાય. દુવાળા હાયલા જાય ને વરહતા જાય, આમાં ક્યાં કામ કરવા દે?
પછી.
પછી જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ.
હા, મમ્મીને બોલાઈ ગયું મસ્ત. હું એમ કહેતો મિત્રો કે વરસાદ આવ્યા જા એના કારણે છે ને નીંદવાની છે. હું 5 મિનિટ ખમીને જાશું. બીજી વાત એ કે આ માંડવી ઘાટી માંડવી છે ને, આમાં તો ઝૂમ કરું, ઘાટી માંડવી છે ને આ સાઈડ નીંદી નાખી છે, ઓલી સાઈડ પારી નીંદ બાકી છે, એના ઘોડો નથી આવેલો.
બહુ જ ખડ.
હા, એમાં બહુ ખોડ, કેમ કે એમાં મેં ખાતર નાખ્યું, તમને ખબર છે ઢગલા પીડ્યા હતા દેશી ખાતરના ઢગલા મેં ફોળી નાખ્યા, એટલે એમાં બધા બિયારણ આવી જાય એમ આપણે ખડનું ઘાસ બધું ઉગે એનું બધું.
દેશી.
હાલો થોડી વાર પછી જઈશું, વરસાદ આવશે તો નથી જવાનું. હો ઘરે ભાગી જશે.
જવાનું.
હવે નીંદા એવું છે નહીં, વરસાદ છે ને મિત્રો ઝીકવા મળ્યો છે, તમે જોઈ શકો છો ફરતે ફરતે થઈ ગયું છે. અમને આમાં નીંદા એવું નથી મિત્રો, તો ઝરમર ઝરમર હવે કંઈ દેખાતું બંધ થઈ ગયું છે, એટલો વરસાદ ચાલુ છે તો ફરતે. હવે તો ઘરે ભાગવાન થાય પાછું યાર, બળદને બદલાવવા પડશે, બળદને નીંદ નાખવી પડશે, એવું બધું કામ કરવું પડશે. અને જો બધું આવી ગયું, હવે ન કામ કરવા દે કાંઈ. આવું છે યાર, વરસાદ કામ જ કરવાનું દેતો કાંઈ. હવે વરસાદ એ ઝરમર થોડા થોડાક છાંટ આવે છે, પણ મારી મમ્મી કે નીંદું જ છે, ઘરે જઈ તો નીંદું ને એમ થાય. તો હાલો તો આ મારે માંડવી છે મિત્રો, જોઈ લો તમે. ઓલી સાઈડ પાડવી છે, આ સાઈડ બહુ ઘાટી વવાઈ ગઈ મિત્રો. મારા પર કે 8 8 7 7.5 8 મણ જેટલી થેલી વાવવાની છે ઘાટી. ઘાટી વાવે આમાં કાંઈ ન વાળે, પાર્યું એમ સારું થાય, ઘાટીમાં કાંઈ ના થાય. તો હાલ મસ્ત તો ખડ કેટલું થઈ ગયું છે, આમ બધું નીંદવાનું છે મારે. હાલો તો નીંદીએ ફટાફટ ધીમે ધીમે, વરસાદ આવે એટલે ભાગ્યા જઈશું. મિત્રો કહેતો તો વરસાદ જો આવી ગયો તો મમ્મી કહેતો હું નથી આજ નીંદવું, તો ઝરમરિયો ચાલુ થઈ ગયો યાર. જો પાછો હું કોઈ નથી નીંદુ આ, ચાલો ઘરે ભાગ્યા જઈ, પણ મારું ક્યાં માને છે મમ્મી, તો ક્યાં ભૂગી ગયા છે આગળ. ઝૂમ કરું જોઈ રહ્યા, મારા નકર ખડ આવ્યું છે, ખડ આવું થઈ ગયું. તમે જો સમજો દેખાય છે, આ બધું મેં કાઢ્યું, તો આટલું ખડ થઈ ગયું છે, સોટી દેવાનું પાછું. ચાલુ વરસાદે કેટલા દિવસના નીંદ જશે, નીંદવું જ પડશે. જાવ આવશે તો ઘરે ભાગ્યા જઈશું. હાલો જો મમ્મી એ બહુ બધું બધું આવ્યો. 10:45 વાગે ઘરે આવ્યા, અત્યારે તો 12 થઈ ગયા છે, 12:15. અને જો મસ્ત બપોરા કરવા બેસી ગયા છે, નાઈન ધોરણ તો ફ્રેશ થઈ ગયો છે. વરસાદ અત્યારે તો કોણ કાઢી મૂક્યો, કાંઈ આવ્યો જ નહીં મમ્મી.
કઈ નહીં,
જ્યારે નીંદતા ત્યારે બહુ આવતો હતો.
સાડું છે સાડું.
સાડું કરે છે સાડ. તો અત્યારે ખાય છે રીંગણા બટાટાનું શાક છે, સારે અથાણું છે, રોટલી. અને મમ્મી
ખાવા બેઠા હાલો બપોરે.
હા મસ્ત બપોરા કરી લઈએ અમે ફટાફટ, આવી જા બપોરા કરવા માટે.
વિડીયો નથી.
હું નથી તો હું બતાવું?
બતાવો તો. એ બતાવો ફોન.
કેમ મિત્રો આ છે ને રેખડા જ રાખે છે કે વાંચતા નથી, લખતા નથી, કાંઈ નહીં.
નથી વિડીયો નથી.
આખો દિવસ તમે જોઈ શકો છો.
નથી નથી નથી.
જો એક આ ફોન પસાડવાનો
હવે મને મૂકી દો એટલે હું ગયો.
ક્યાં છું? એક જાનવી, કૃપાલી, રિંકલ ને એક આ
હા, શું કઈ?
હે આ બધા આ છે ને કે ભણતા તમે ભણવા જાવ એટલે આ લાગે કેટલા એકડ આવડે
દહ કાવતાર છે.
મગનો અને બધી ઓલી છોકરી અંદર વહી ગઈ છે, હમણાં તમને બતાડું જોઈએ મિત્રો.
કાંઈ નહીં હો.
આ બધા છોકરા જો, આ બધા જો બધા એક આ કે ભણતા નથી, વાંચતા નથી, રેખડા રાખે. જો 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 મિત્રો પકડાઈ ગયા. જો જા જો ભાગી ગયા બધા, જો જો બધા ભાગી ગયા ચારે ચાર.
<laughs> બધા છોકરા છે તે કે મને કે મારે ભેગો, અમારે ભેગો હું કે હું રમવાનું
પકડા પકડા
હે પકડા પટે કે છે. આ કુપાલ જો અમારે પકડા પકડી પેલા રમીએ ભારે કરી મેં કે હું દીકા આ બધા રમવાનું કહે છે મિત્રો. અને આ કાંઈ ભણવા કાંઈ જતા નથી, વાંચતા નથી, લખતા નથી, કોઈ નહીં કાંઈ નહીં, રમવાની જ કરે છે.
હું જાઉં છું. અમે જઈશું, અમે જઈશું, અમે જઈએ છીએ, અમે જઈએ છીએ. નિશાળ જાય વાંચે લખે.
એવું છે.
હા, રોજ જઈએ અમે રજા રાખતા જ નથી. હાલો પકડો.
ગામમાં હું જતો પછી આવું હનુમાનદાન તેલ ચડાવતો બધું કરતો હું મિત્રો. હાલો પછી રમીએ, પછી રમીએ. હાલો મિત્રો ગામમાં જતો પેલા હનુમાનદાન તેલ ચડાવતા આવું. આ મોટો છો અમારે મોટો, એ તો વાત છે. ઓય એકલો વિખાણો. ફાઇનલી હનુમાન મંદિરે પહોંચી ગયા છે. પણ મિત્રો આમ વાત તો કરી, તેલે નાખ્યું, પણ મિત્રો આમાં શું છે ખબર છે, બાકાસ નથી યાર. અહીં થઈ રહ્યું છે બાકાસે પણ થઈ રહ્યું છે. જો કાંઈ નહીં, હાલો તેલ તો ચડાવી દો. જય હનુમાન દાદા, હનુમાન દાદાની જય, હનુમાન દાદાની જય, હનુમાન દાદાની જય, હનુમાન દાદાની જય, જય હનુમાન દાદા. મસ્ત તેલ ચડાવી દીધું છે મિત્રો. તમે પણ દર્શન કરી લો શનિવાર. જય હનુમાન દાદા. ચાલો ઘરે બી એવો છે. ઘરે મમ્મીએ મને કીધું કે દાળ તું મૂકી રાખજે, આપણે દાળ ભાત આજે બનાવવાના છે અમારે મિત્રો. તો દાળને મેં મિત્રો મારો વ્લોગ બનાવવા ભૂલાઈ ગયું. ટમેટું, દાળ ને પાણી, મીઠું બધું મિક્સ કરી દીધું છે મિત્રો. હવે 5-6 સીટી આવશે, બફાઈ જાય મસ્ત. પછી મમ્મી આવીને વઘારી નાખશે. તો હું જો સીટી વઘારવા દઈએ. હાલો હમણાં વાગશે. હાલો આપણે દાળ થઈ ગઈ છે તૈયાર.
દાળ ભાત ખાવા હાલો મિત્રો.
મેં વઘાર સળી મૂકી દીધી હતી.
તે બાકી નાખી વળી થઈ રહી, નકર ન થઈ રહી.
હા મસ્ત વાફી નાખ્યો. અત્યારે તો મસ્ત વાળો કરો બેસી ગયા છે. વાળામાં દાળ ભાત તમે કહી દીધું ને રોટલી સાથે.
હા, હાલો વાળું કરવા.
વાહ, હાલો વાળો કરો મિત્રો. મસ્ત વાળો કરી લઈએ. આઈસા વાળો કરો, ભૂખ લાગે. હાલો.